તો ખેડામાં ભાજપ કાર્યાલયમાં પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, ત્યારે વિપુલ પટેલ અમૂલ ડેરીના ચેરમેને અમૂલ ડેરીના આગળના પ્લાન વિશે જાણકારી આપી હતી. સાથે જ વિવિધ મુદ્દાઓ વિશે પણ જણાવ્યું હતું અને દૂધના પોષણક્ષમ ભાવો આપવામાં આવે, અમૂલ સૌથી શ્રેષ્ઠ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે વિદેશમાં બે પ્લાન્ટ નાખવાના આયોજન વિશે પણ જણાવવામાં આવ્યું હતું.
પૂરો થઈ ગયો છે. સામાન્ય સભામાં આ જે જિલ્લા સંઘ છે એ એના સહકારી પેટા નિયમ અને સહકારના નિયમો પ્રમાણે ચાલે છે. એના નિયમો મુજબમાં આવતું હશે તો એની સભા બોલાવવામાં આવશે અને એના નિયમ પ્રમાણે જો નહીં આવતું હોય તો એની સભા નહીં બોલાવવામાં આવે. અમૂલમાં કોઈ અમે નવી ભરતી આજ દિન સુધી કરી નથી. તમને અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ માણસો લઈએ છીએ. કાયમી લગભગ 10 વર્ષ પહેલાં કદાચ ભરતી કરી હશે, પણ હાલમાં કોઈ ભરતી કરી નથી. અને જ્યારે જ્યારે પણ અમારે માનવબળની જરૂરિયાત પડે છે ત્યારે હ્યુમન રાઇટ્સ છે, ફેડરેશનનો વિભાગ છે, એમને અમે માણસોની જરૂરિયાત માટેનું કહીએ છીએ એટલે અમને માણસો આપે છે.
એમાં કોઈ કાર્યવાહી નહીં કરીએ. પાર્ટીનો પ્રશ્ન છે, ઓપન ભાજપની વિરુદ્ધ બોલે છે, ફેવરમાં બોલે છે, એ પાર્ટીનો પ્રશ્ન છે. અને પાર્ટી જે નિર્ણય લેશે, એમને સસ્પેન્ડ કરવા કે રાખવા એ બધો નિર્ણય પાર્ટી કરશે. એ વિશે ભાઈ એમને જે યોગ્ય લાગ્યું એ એમણે કહ્યું. હવે એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે, એક્શન લે, પગલાં લે શિક્ષાત્મક, એ પર પરંતુ એટલે એના પરથી અમૂલના ચેરમેન થયા પછી પહેલાં પહેલું મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લીટર દૂધ થતું હતું એના 25 પૈસા આપતા હતા તે વખતે નિભાવ ખર્ચ, કે ભાઈ પટાવાળો રાખ્યો હોય, પોતાવાળો રાખ્યો હોય, ધોનારો રાખ્યો હોય, આ બધાના 25 પૈસા એક લીટરે આપતા હતા. મારા આવ્યા પછી મેં એના 85 પૈસા કર્યા, જેથી એમનું ભારણ ઘટે અને દૂધ મંડળી એમાં ફાયદો કરે. ત્યારબાદ અમે પશુપાલકોનું હિત જોયું. એ ગરીબ બિચારા દૂધ કઈ ઘાસ એનું ખેતરમાં જાય, પોટલું ચાર લાવે, એના ભેંસને નીરે અને દૂધ અમારે ત્યાં મોકલે, તો એમાં ઘણી અડચણા આવતી હતી. તો એ મુશ્કેલીઓ દૂર કરી અને અમે સારામાં સારા દૂધના ભાવ, જે ગુજરાતના બધા ફેડરેશનો કરતા છાતી ઠોકીને કહે છે કે સારામાં સારા ભાવ અમે આપીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીનો એક સંગઠનનો ક્રમ છે કે લોકશાહીવાળી પાર્ટી છે અને દર 6 વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે. પહેલાં એમાં પ્રાથમિક સદસ્ય, ત્યારબાદ સક્રિય સદસ્ય અને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે. જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી. જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
અજયભાઈ, ગઈકાલે તમે CR પાટીલના મળ્યા, આજે કોન્ફરન્સ ગોઠવી, શા માટે?
અમૂલની ચૂંટણી પણ આવી રહી છે અને અમૂલમાં ભારતીય જનતા પાર્ટીએ જે નરેન્દ્રભાઈ અમિતભાઈના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કામ કર્યું, જેમ કે જળ સંચય માટે 1200 મંડળીના ધાબા પર વરસાદનું સીધું પાણી જમીનમાં ઉતારવાનું કામ અત્યારે ટેન્ડર પ્રક્રિયાથી ચાલુ છે. 1200 એ 1200 મંડળીના ટેરેસ પર સોલર સિસ્ટમની વ્યવસ્થા અમૂલે કરી છે. મંડળી સશક્ત બને, સભાસદોનું કામ વધુ સારું થાય અને એ લોકોને વધુમાં વધુ ફાયદો મળે એવા બધા જ ઉદ્દેશથી દરેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે. હાલમાં હમણાં પપ્પુભાઈએ કહ્યું એમ બાયોગેસનું પણ કામ શરૂ કરીને પશુપાલકોની આવક વધારવાનો એક નવો આયામ પણ શરૂ કરવા માટે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે.